Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. કેમ છો બધાને? અનધર ડે, અનધર સિટી. આજે જઈ રહી છું એક બીજા સિટીમાં અને એ મારું ઘર પણ છે. ગેસ કરો હું ક્યાં જઈ રહી છું? કાલે તો બહુ થાકી ગઈ હતી, બહુ ફર્યા હતા, આખું બરોડા ફરી લીધું. આજે જોઈએ છે હું ક્યાં જાઉં છું. આજે જે સિટીમાં જઈ રહી છું ત્યાં ફરવાની નથી, ત્યાં રોકાવાની છું હું. તો let's see. જીવનમાં પહેલીવાર ટ્રેનમાં જઈ રહી છું આ છોકરીના લીધે. ટ્રેનમાં આવી તો ગયા, પણ ટ્રેનમાં મને ગમતું નથી અને આ છોકરીને મજા આવે છે અને મને નથી મજા આવતી. કેમ? કારણ કે લોકો બહુ બધા છે. અને આ જો મારો સામાન કેટલો બધો છે, તો એ તાકાત મારામાં જોરદાર છે. હા, જો તો પહોંચી ગયા છે અમે લોકો નેક્સ્ટ સિટી જે હું કહેતી હતી ત્યાં. ઓટોમાં છે, વરસાદ ચાલુ છે એટલે આમ ઓટો નથી મળતી, મળી ગઈ છે. અમે લોકો બેસી ગયા છે. જોઈ શકો છો.
ફૂલ જ વરસાદ પડી રહ્યો છે, રસ્તો બંધ છે, અમે લોકો ફરીને જઈએ છીએ.
આવા લોકોના બેગ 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 બેગ, બહુ જ મજા.
આ બેન જાય છે હવે એમના ઘરે. જો આ થેલા લઈ જાય, જો તમે જોઈ શકો છો. મેડમ છે બોડીમાં વીક, પણ એનામાં બળ બહુ જોર છે. જોરદારનું છે. હવે હું પણ જઈશ એમની સાથે. બંને જઈ રહ્યા છીએ અમારા ઘરે.
અમે લિફ્ટમાં છે ને અમારે સરપ્રાઈઝ કરશું અમે લોકો. જયશ્રીબેન ખુશ થઈ ગયા. જય શ્રી કૃષ્ણ. હાલો ને.
લે લે.
હું થાકી ગઈ એટલે હું હા કરું છું. પછી મારે મારો સામાન ઠેકાણે તો પાડવો ને, કેટલો બધો સામાન હતો. તો બસ સુટકેસમાંથી કબાટમાં કરતી હતી ટ્રાન્સફર. અને મને હવે ખબર પડી કે મારે કેટલા કપડાં છે. ये साला થાક ઉતરને કા નામ ક્યું નહીં લેતા? તો અમે લોકો આવ્યા છે મમ્મી માટે શોપિંગ કરવા અને મમ્મીને ચાર પાંચ દુકાનો બતાવી, પણ એમને કંઈ ના ગમ્યું, તો આ દુકાને આવ્યા છે. હોપફુલી ગમી જાય. એક ટ્રાય કરી છે, કેવી લાગે છે?
ચણા ખાય છે. આ અમારા રાધીબેન છે, એ ચણા ખાય છે. હજી પાણીપુરી બની નથી એના માટે, એટલે એ વેઇટ કરી રહ્યા છે.
મને આપશે, મને આપશે.
એ જો કેટલી એક્સાઇટેડ છે કે હમણાં મને આપશે, મને આપશે.
હવે મારી વારી આવી.
કેવી છે?
અમે થઈ ગયા તૈયાર અને હવે જઈશું ઉમિયાધામ. માતાજીને પગે લાગવું પડે, સારા કામ થાય, આપણી માનતાઓ પૂરી થાય તો માતાજી પાસે જવું પડે એમને thank you કહેવા. તો અમે જઈએ છીએ ઉમિયાધામ. વિવેક કેનેડા છે પણ એમને માતાજીના અને ભગવાનના દર્શન કરાવવા જરૂરી છે, તો બસ વિડીયો કોલમાં મહાદેવના દર્શન કરી લીધા વિવેકે અને અમે આરતીમાં ગયા. અમે લોકો મસ્ત પેટ પૂજા કરીને હવે જઈએ છીએ ઘરે. 2-4 દિવસથી બહુ જ ફરી રહી છું, તો આજે પણ થાકી ગઈ છું. સો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. કાલે મળીએ નવા વ્લોગમાં.